વાર્તા સાંભળવી છે? જો, વાર્તાનું નામ છે સમજુ બકરીઓ. એક નાનું ગામ. ગામ પાસે એક નદી હતી. નદી સાંકડી અને ઊંડી હતી. ચોમાસામાં એમાં ખૂબ પાણી આવતું. સામે કાંઠે જવા માટે લાકડાનો એક પુલ હતો. પુલ બહુ સાંકડો હતો. પુલને કઠેડો ન હતો, તેથી તેના પરથી ખૂબ જ સાચવીને જવું પડતું. બપોરનો સમય હતો. પુલ પર વધારે અવરજવર ન હતી. તેવામાં પુલના સામા છેડેથી બે કૂતરા આવ્યા. બેઉ એકબીજા સામે ભસવા લાગ્યા. વાત વધી ગઈ. બેઉ એકબીજા સાથે લડવા લાગ્યા. આમ કરતાં બેઉ પુલ પરથી લપસી પડ્યા. બેઉ નદીના ઊંડા પાણીમાં પડી ગયા. થોડો સમય થયો પછીથી પુલ પરથી બે બકરીઓ સામસામેથી આવી. પુલની વચમાં બેઉ ભેગી થઈ. બેઉ બકરીઓ સમજુ હતી. તે કૂતરાની જેમ ઝઘડી નહીં. પહેલાં એક બકરી નીચે નમીને બેસી ગઈ. બીજી બકરી તેના પરથી સાચવીને પસાર થઈ ગઈ. તે જેવી પસાર થઈ ગઈ કે બેઠેલી બકરી ઊભી થઈ. બેઉ પોતપોતાના રસ્તે ચાલતી થઈ. કેવી સમજદાર બકરીઓ! વાર્તા તમને સમજાણી? યાદ રહી?